નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની. ગુજરાતમાં ચારે તરફ પટ્ટાનું રાજકારણ અને દારૂનું રાજકારણ ચાલી રહ્યું છે. આ ઘટના પણ તેની સાથે જ કંઈક જોઈન્ટ છે. દારૂ અને પટ્ટાનું રાજકારણ અને પોલીસ અત્યારે ગુજરાતમાં સૌથી મોખરે છે. તમે સોશિયલ મીડિયા ખોલો, ન્યૂઝ ચેનલ ખોલો કે પછી કોઈક અન્ય મીડિયા પ્લેટફોર્મ ખોલો, બધી જ જગ્યાએ પટ્ટા અને દારૂની વાત ચાલતી જ હશે. ખેરગામમાં પણ કંઈક ઘટના એવી જ બની છે. 4-5 દિવસથી સોશિયલ મીડિયામાં એક વાયરલ વિડીયો છે. GJ desi NEWSના રિપોર્ટરે તપાસ કરી તો ખબર પડી કે આ વિડીયો ખેરગામ તાલુકાનો છે. ખેરગામ પોલીસ મથકમાં ફરજ બજાવતા હોમગાર્ડનો વિડીયો છે અને હોમગાર્ડનો વિડીયો જે છે દારૂ વેચી રહ્યો છે, પૈસા લઈ રહ્યો છે, દારૂની બોટલ તોડી રહ્યો છે અને દારૂ આપી રહ્યો છે અને દારૂ વેચી રહ્યો છે. વધુ તપાસ કરતા ખબર પડી કે આ જે દારૂ વેચવાની જગ્યા જે છે એ જગ્યા શાળાથી ફક્ત 100 મીટરની અંદર છે. જ્યાં દારૂ વેચાય છે ત્યાંથી ફક્ત 150 મીટરમાં છે. જ્યારે હર્ષ સંઘવી સાહેબનું નિવેદન છે કે શાળાની આજુબાજુ કોઈ પણ જગ્યા આવા પ્રોહિબિશનના ગુના ચાલતા હશે તો એને કદાપી ચલાવી લેવામાં આવશે નહીં, આવા ચમારબંધીને પણ છોડવામાં આવશે નહીં. પણ ખેરગામમાં દારૂની બાબતની ઘટના છે. પીઆઈ મેડમ સાથે વાત કરી રિપોર્ટરે તો પીઆઈ મેડમે કહ્યું કે મને આ વિડીયો ધ્યાનમાં નથી, પણ તમે ધ્યાનમાં લાવ્યા છો તો હું એના ઉપર કાર્યવાહી ચોક્કસપણે કરીશ. પીઆઈ મેડમે પણ ખાતરી આપી છે કે ખેરગામમાં આવા ગુનાહિત કૃત્ય કરતા ભલે ને પછી પોલીસ સ્ટેશનમાં હોય, પોલીસના સ્ટાફ સાથે સંકળાયેલા હોય, એમને પણ છોડવામાં આવશે નહીં એવી પણ એમણે બાંયધરી આપી છે. અને વિડીયોની તપાસ થશે, વિડીયોમાં ખરેખર જે હકીકત છે એ દારૂ વેચે છે વ્યક્તિ છે, હોમગાર્ડનો વ્યક્તિ છે, પોલીસ સ્ટાફને સાથે સંબંધ ધરાવતો વ્યક્તિ છે, તો એને છોડવામાં આવશે નહીં એવી પણ પીઆઈ મેડમે, ખેરગામ પીઆઈ મેડમે બાંયધરી આપી છે. કારણ કે એનો ઇતિહાસ તપાસતા ખબર પડી કે નારાયણપુર ગામના વિસ્તારનો રહેવાસી છે, અગાઉ પણ દારૂના ધંધા સાથે સંકળાયેલા છે, અગાઉ પણ 4થી 5 પ્રોહિબિશનના કેસ થઈ ચૂક્યા છે. એક નવું ટ્વિસ્ટ છે એમાં કે ફક્ત દારૂના ધંધામાં પકડાય તો છે, પણ એમના પરિવાર ઉપર કેસ થાય છે અને દારૂની બોટલ ફક્ત 2, 5 અને 11, એક ડઝનથી પણ ઓછી બોટલ બતાવવામાં આવે છે અને કેસને રફે દફે કરવામાં ખેરગામ પોલીસનો પણ ખૂબ મોટો હાથ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે સ્ટાફના માણસ છે એટલે જવા દઈએ એવું સહેજ ભાવે એ લોકોને હોય, પણ એ સહેજ ભાવમાં આજે ગુજરાત આખું બળી રહ્યું છે ત્યારે ખેરગામની પણ ઘટના છે અને ખેરગામ પણ એમાંથી બાકી રહ્યું નથી. આવનાર સમયમાં પીઆઈ મેડમે જે બાંયધરી આપી છે, બાંયધરીમાં પીઆઈ મેડમ કેટલા ખરા ઉતરશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે.